તો ખેડૂત મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે દસ મોટી અને મહત્વની ખેડૂતો વિશેની માહિતી જાણીએ. તો સૌથી પહેલી મહત્વની ખેડૂતો વિશેની માહિતી આવી રહી છે કે લોન ઉપાડનારાનો આંકડો વધ્યો. સહકારી બેંકોમાંથી ખેડૂતોએ લીધી ત્રણ લાખ ચોસઠ હજારની લોન. ગુજરાતના ખેડૂતો બન્યા દેવાદાર. કરોડોની કૃષિ લોન કેન્દ્ર સરકારે લોકસભામાં આપી હતી. આના વિશેની માહિતી અને ત્રણ વર્ષની તુલનામાં ખેડૂતોએ સાડત્રીસ ટકા લોન વધુ લીધી છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં કૃષિ લોન લેવાનો આંક એક લાખ એકતાલીસ હજાર કરોડને વધી ગયો છે. તો આ ખૂબ જ મોટો આંકડો બની ગયો છે અત્યારે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે ખેડૂતો નોંધણી અંગે સર્વે ખાસ જાણો. ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલમાં તેત્રીસ ટકાથી વધુ ખેડૂતોની નોંધણી સાથે ગુજરાત દેશમાં પ્રથમ રાજ્ય. ગુજરાત રાજ્યની વાત કરીએ તો છાસઠ લાખ ખેડૂતોના લક્ષ્યાંક સામે બાવીસ લાખ ખેડૂતોની નોંધણી પૂર્ણ લક્ષ્યાંક સામે પચીસ ટકા નોંધણી પૂર્ણ થતાં ભારત સરકાર તરફથી ગુજરાત સરકારને મળશે રૂપિયા બ્યાસી કરોડની પ્રોત્સાહન ગ્રાન્ટ. બીજી મહત્વપૂર્ણ આની અંદર માહિતી છે દોસ્તો કે પચાસ ટકા નોંધણીનો લક્ષ્યાંક પાર કરતા વધારાની રૂપિયા એકસો ને ત્રેવીસ કરોડની પ્રોત્સાહક ગ્રાન્ટ મળશે અને ફાર્મર રજિસ્ટ્રી આગામી તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ સુધી પૂર્ણ કરવાનું આયોજન છે. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે આ નામે ફોન આવે તો ચેતી જજો. પીએમ મોદીએ સ્ટેપ બાય સ્ટેપમાં કહ્યું કેવી રીતે બચવું. આજકાલ ડિજિટલ અરેસ્ટ નામની નવી બલા અસ્તિત્વમાં આવી છે, જેમાં ઠગબાજો સરકારી ઓફિસરને નામે ફોન કરીને લોકો પાસેથી પૈસા પડાવે છે. આજકાલ આ બલાને કારણે લોકોમાં ખૂબ જ ડર ફેલાયો છે. પ્રધાનમંત્રી મોદીએ પણ આજે મન કી બાતના એકસો પંદરમાં એપિસોડમાં આ મામલો ઉઠાવ્યો હતો અને લોકોને તેનાથી બચવા શું કરવું જોઈએ તેની સલાહ આપી હતી. પ્રધાનમંત્રી મોદીએ લોકોને ડિજિટલ અરેસ્ટથી સાવધાન રહેવાની સલાહ આપી છે. આનો ફૂલ વિડીયો તમારે જોવો હોય તો પીએમ મોદીની ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે, તેની ઉપર તમે મન કી બાતનો એકસો પંદરમો એપિસોડ જોઈ શકો છો. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે ગેસ સિલિન્ડર બસો ને પચાસ રૂપિયા સસ્તો મળશે. દરેક વ્યક્તિ દર મહિનાની પહેલી તારીખની રાહ જુએ છે, કારણ કે આ જ દિવસે એલપીજી ગેસના ભાવ ફેરફાર કરવામાં આવે છે. ગયા મહિને ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો થયો હતો, પરંતુ જો તમારો ખર્ચ ઓછો છે તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આજે પણ કમ્પોઝિટ ગેસ સિલિન્ડરની કિંમત બજારમાં સામાન્ય ઘરેલું સિલિન્ડર કરતાં લગભગ ત્રણસો પચાસ રૂપિયા ઓછી છે. આ સિવાય દેશમાં ઘણા મોટા શહેરોમાં પણ મંજૂરી મળી ગઈ છે. માર્કેટમાં તેની કિંમત માત્ર પાંચસો ને પચાસ રૂપિયા છે, એટલે કે સામાન્ય ગેસ સિલિન્ડર કરતાં બસો પચાસ રૂપિયા ઓછા. આટલું જ નહીં દોસ્તો, તે ઉપાડવામાં પણ ઘણું હલકું છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે ખેડૂતોના ખાતામાં પૈસા આવશે. સાઠ વર્ષથી વધુ વયના તમામ પરિણીત ખેડૂત પરિવારો માટે આવી મહત્વની પેન્શન યોજના. સાઠ વર્ષથી વધુ વયના પરિણીત ખેડૂત પરિવારને દર મહિને અઢાર હજાર ત્રણસોની આર્થિક સહાય આપવા સરકારે પ્રધાનમંત્રી વયવંદના યોજના શરૂ કરી છે.
આ યોજનામાં જોડાવા માટે પતિ પત્નીના તમામ પુરાવા ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. જ્યારે પતિ અને પત્નીએ ભરેલા પ્રીમિયમની પૂરેપૂરી રકમ સાથે સાથે અને અઢાર હજાર ત્રણસો બેંક ખાતામાં જમા કરવામાં આવશે. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે ગુજરાતમાં યોજનાઓ અધૂરી. હાલમાં ગુજરાત વિધાનસભામાં રજૂ થયેલ કેગ રિપોર્ટમાં મોટા ખુલાસા થયા છે, જે પ્રમાણે રાજ્યમાં બસો તેર એવી યોજનાઓ છે જેની ડેડલાઇન એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ કે તે પહેલાંની હતી, આમ છતાં હજુ પણ અધૂરી છે. આ બસો તેર યોજનાનું બજેટ બાર હજાર કરોડ છે. આ સિવાય રિપોર્ટમાં સામે આવ્યું છે કે કેન્દ્ર સરકારની યોજનાઓ માટે રાજ્ય સરકારે એજન્સી બનાવી છે, તેમના ખાતામાં આઠ હજાર કરોડ વપરાયા વગરના પડ્યા છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે ઇમ્પેક્ટ ફીની સમયમર્યાદા વધારો કરવામાં આવ્યો. ઇમ્પેક્ટ ફી ભરવાની મુદત આવતીકાલે પૂરી થઈ રહી હતી. જોકે ગુજરાત સરકારે આ મુદતમાં છ મહિનાનો વધારે સમય આપ્યો છે. નિયમ બહારનું કોઈ હોય જેને તોડવામાં આવે તો અન્ય લોકોને નુકસાન થાય તો આવી ઇમ્પેક્ટ ફી ભરીને તે બાંધકામને નિયમિત કરાય છે. આ માટે મિલકતના જે તે માલિકે નિયત કરેલી ફી ભરવાની હોય તેમજ બાંધકામ નિયમિત છે તેનું સર્ટિફિકેટ લેવાનું હોય છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં ઠંડા પવન સાથે ઠંડીની આગાહી. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત સહિત અનેક શહેરોમાં જોવા મળશે ઠંડીનો ચમકારો. આગામી પાંચ દિવસે તાપમાનમાં ઘટાડો થાય તેવી શક્યતા. તાપમાનમાં એકથી બે ડિગ્રીની વધઘટ થવાની સંભાવના છે. તેમજ ઉત્તર પૂર્વથી પૂર્વના પવન ફૂંકાતા ઠંડીનો અનુભવ થશે. અઢાર ડિસેમ્બર બાદ રાજ્યમાં ઠંડીનો કહેર જોવા મળશે. તો જે કોઈ પણ વ્યક્તિ છે તે સાવધાન થઈ જાય, કારણ કે અઢાર તારીખથી સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં ભારે ઠંડીનો માહોલ જોવા મળશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે બેંકોએ દસ વર્ષમાં બાર લાખ કરોડ રૂપિયાની લોન કરી માફ. બેંકોએ દસ વર્ષમાં બાર લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી છે. સામે આવેલી માહિતી અનુસાર અનિલ અંબાણી અને જિંદાલથી લઈને જેપી ગ્રુપ જેવા ઉદ્યોગપતિઓની લોન સરકારે માફ કરી છે. સંસદમાં પૂછવામાં આવેલા પ્રશ્નમાં ભારત સરકારે આપેલા જવાબમાં આ વાત સામે આવી છે. છેલ્લા દસ વર્ષમાં બેંકોએ લગભગ બાર લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી છે. સરકારી બેંકોએ આ રકમમાંથી અડધાથી વધુ રકમ માફ કરી દીધી છે. તો ખેડૂત મિત્રો, આ હતી સૌથી મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.